Surat કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું હોય તેમ વરાછા વિસ્તારમાં પ્રભુત્વ ધરાવતા સૌરાષ્ટ્રના કદાવર નેતાએ રાજીનામું આપી દીધું. Surat કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ વચ્ચે ફરી ભંગાણ સર્જાયું. સુરતના વરાછા વિસ્તારમાં પ્રભુત્વ ધરાવતા સૌરાષ્ટ્રના કદાવર નેતા તેવા પુર્વ યુવક કોંગ્રેસ પ્રમુખ જયેશ લીલિયાવાલાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. જયેશ લીલિયાવાલાએ વર્ષો સુધી કોંગ્રેસ સાથે જોડાઈ રહી સૌરાષ્ટ્રવાસી વિસ્તારોમાં કોંગ્રેસને મજબૂત કરી. અચાનક જયેશ લીલિયાવાલાએ કોંગ્રેસ કાર્યાલયે પહોંચી Surat કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતને રૂબરૂ મળી પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું હતું.
જયેશભાઈ લીલિયાવાળા અત્યારે આવ્યા હતા અને એમણે મને બંધ કવરમાં રાજીનામું આપ્યું અને અમારી ચાલુ મિટિંગે રાજીનામું આપ્યું. એટલે જો ચાલુ મિટિંગે રાજીનામું આપ્યું એટલે કોઈ ચર્ચા કરવાનું રહ્યું નથી કે કયા કારણસર ને શું છે શું નહીં. તો એમણે એમની પોતાની સ્પીચમાં એમ કહ્યું કે હું સભ્યપદ તરીકે ચાલુ રહીશ અને મારે કોઈ કોઈ ફરિયાદ નથી, હું રાજી ખુશીથી કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલો રહીશ, એવું કંઈક બોલીને મને કવર પકડાયું. ને પછી એમણે મહાત્મા ગાંધીજી માટે પણ એમણે ભાષણ પણ કર્યું અને પછી એ નીકળી ગયા અને મને એમ કહ્યું કે હું રૂબરૂ મળું છું, પણ એ મને કવર પકડાઈને ગયા. પણ અમે બધા અત્યારે ગાંધીજીની પેલે એમાં વંદનામાં વ્યસ્ત હતા, હજુ જોયું નથી કે કયા કારણસર રાજીનામું આપ્યું છે.
શું લાગે છે તમને કે એમને રાજીનામું આપવું પડ્યું?
અત્યારે તો શું છે કે આખા ગુજરાતમાં, આખા દેશમાં એક જ વાત છે કે કઈ ડર, ભય, દાબ, દબાણ, ઈડી, સીબીઆઈ, સી આ પોલીસ ડિપાર્ટમેન્ટ, તમામ સરકારી ક્ષેત્રો તરફથી એમને પરેશાન કરવા, આ સિવાય બીજું તો કંઈ હોતું નથી. કોંગ્રેસમાં તો અત્યારે લોકોનો પ્રવાહ વધી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આખા દેશમાં કોંગ્રેસને માટે ખૂબ સરસ લોકોનો ઉભરકો વધી ગયો છે. અને આપ અત્યારે હાલમાં થનારી ચૂંટણી જે અત્યારે ઓક્ટોબર પાંચમી મતદાન થશે તેમાં પણ બંને રાજ્યોમાં કોંગ્રેસ પાર્ટી ચોક્કસ વિજય થશે. બે રાજ્ય બીજા અમે જીતીશું જ અને ત્યારબાદ આવનારી મહારાષ્ટ્રની ચૂંટણીમાં અને ઝારખંડની ચૂંટણીમાં પણ અમે જીતીશું. એટલે એવું કંઈ લાગતું નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.